Audio Jungle.
એક તરફ આકરો ઉનાળો ચાલી રહ્યો છે તો બીજી તરફ દિલ્હીની જનતા પાણીની સમસ્યાને લઈને ત્રાહિમામ પુકારી ઉઠી છે. દેશના ઘણા રાજ્યોમાં આ દિવસોમાં ભારે ગરમી પડી રહી છે તો દિલ્હી સહિત સમગ્ર ઉત્તર ભારત આકરી ગરમીથી ત્રસ્ત છે. ગરમીથી લોકો પરેશાન છે તો આવી પ્રતિકૂળ વાતાવરણ વચ્ચે દિલ્હી એનસીઆરના લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. રાષ્ટ્રીય રાજધાનીમાં પણ પાણીની તંગી જોવા મળી રહી છે. ગીતા કોલોની, વસંત વિહાર, ઓખલા જેવા અસંખ્ય વિસ્તારોમાં પાણીની તીવ્ર તંગી છે. અહીં લોકો ટેન્કરને જોઈને તૂટી પડ્યા છે. દિલ્હીની જનતા પાણીની તંગીથી પરેશાન થઈ રહી છે તો છેલ્લા ઘણા દિવસોથી દિલ્હીમાં આપણે જોઈએ છે કે પાણીને લઈને લોકોએ વલખા મારવાનો વારો આવ્યો છે તો બીજી તરફ રાજનીતિ તેજ બની છે. ત્યારે સ્થિતિ એવી છે કે પાણીની ટેન્કર જોતા જ લોકો પાણી ભરવા રીતસર તૂટી પડે છે. દિલ્હીના વિવિધ વિસ્તારના દ્રશ્યો સામે આવ્યા છે, જે જોતા સમજી શકાય કે કેટલી ગંભીર પરિસ્થિતિ છે. દિલ્હીના ગીતા કોલોની વિસ્તારમાં ટેન્કર દ્વારા પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે તો પાણીની કટોકટીથી સ્થાનિક લોકો ચિંતિત છે. અહીં ટેન્કર આવવાના સમાચાર મળતા જ લોકો પાણી માટે દોડી આવ્યા હતા. પાણી માટે લાંબી લાઈનો જોવા મળી રહી છે. દિલ્હીના સ્થાનિક લોકોને ટેન્કર દ્વારા પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે તો વસંત વિહાર વિસ્તારમાં કુસુમપુર પહાડીમાં પણ લોકો પાણીની કટોકટીનો સામનો કરી રહ્યા છે અને ટેન્કર ઉપર આધાર રાખીને દિવસો પસાર કરી રહ્યા છે. ટેન્કર અહીં આવતાની સાથે જ પાણીની લડાઈ શરૂ થઈ જાય છે. ઓખલા વિસ્તારના દ્રશ્યો પણ આશ્ચર્યજનક છે. અહીં લોકોને ટેન્કર દ્વારા પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે તો પાણી માટે લોકોની લાંબી કતારો જોવા મળી રહી છે.